જો મિત્રો 2025 ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે તમે જવાના હોય તો ફક્ત મિત્રો તમે આ થોડી બાબતોનું ધ્યાન રાખજો, અને જો તમે ના જવાના હોય તો પણ આ વિડીયો જોઈ લેજો, કારણ કે આ વિડીયોથી મિત્રો તમને ઘણી બધી માહિતી જાણવા મળવાની છે. કારણ કે આ 2025 ગિરનારની લીલી પરિક્રમા મિત્રો બીજા વર્ષો કરતા અલગ છે, કારણ કે આ વખતે ફક્ત ને ફક્ત 4 દિવસની પરિક્રમા છે. અને એક તો બીજું મિત્રો, અત્યારે હાલ ગિરનાર કે કોઈ પણ ગુજરાતના ખૂણે ખૂણે મિત્રો વરસાદ ચાલી રહ્યો છે, તો હવામાન વિભાગ દ્વારા ગિરનારની મિત્રો જે સેવા ભાવિ ભક્તો છે એમના દ્વારા ગિરનાર કલેક્ટર કચેરી દ્વારા અનેક નાના મોટા આપણને સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો તમે આ 2025 ગિરનારની લીલી પરિક્રમા કરવા જાઓ છો તો તમારે શું શું વસ્તુ લઈને જવાનું છે અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. મિત્રો આ બિલકુલ લેટેસ્ટ નવા સમાચાર છે, ફક્ત તમે આ વિડીયો જોજો મિત્રો, તમને ઘણું બધું જાણવા મળશે. જો તમે ગિરનાર પરિક્રમા કરવા ન જાઓ તો તમે આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો. જો તમે આ વિડીયો કોઈ પણ મિત્રને શેર કરશો તો મિત્રો જેના જોડે આ વિડીયો પહોંચશે એ ઘરે બેઠા ગિરનાર લીલી પરિક્રમાના દર્શન કરશે, તો મિત્રો એનું પુણ્ય તમને મળશે. તો મિત્રો આપણે વાત કરીએ કે તમે ગિરનાર લીલી પરિક્રમા કરવા જતા હોય તો શું શું લઈને જવાનું છે. તો મિત્રો આ 2025 ગિરનાર લીલી પરિક્રમા કરવા તમે જાઓ તો સૌથી પહેલા તો મિત્રો તમારે રેઇનકોટ લઈને જવાનો છે. બીજું તો બધું મિત્રો રહી ગયું, પણ પહેલા તમારે રેઇનકોટ લેવાનો છે, એક છત્રી લેવાની છે. અને જો મિત્રો તમારે ત્યાં રાત રોકાવું હોય અને મિત્રો ત્યાં જંગલનો એરિયા છે અને જંગલના એરિયામાં રાત્રે મિત્રો તમારે ક્યાંક રોકાવાનું થાય અને તમને જો સારી સગવડ ન મળે તો મિત્રો તમારે સુવા માટે ટેન્ટ પણ લઈને જવું પડશે. તમને ખબર છે કે વરસાદનું વાતાવરણ છે અને તમે જોતા હશો કે એક અઠવાડિયાથી વરસાદ પડી રહ્યો છે. મિત્રો આમ તો તમને ઘણી બધી સગવડ મળે છે, પણ જો તમે આ વસ્તુ લઈને ગયા તો મિત્રો તમારા માટે બહુ સારું છે. કારણ કે આમ તો મિત્રો આપણે દર વર્ષે પરિક્રમા કરવા જઈએ તો છત્રી કે રેઇનકોટ કે ટેન્ટ કે એવું કંઈ લઈને જતા નથી, પણ મિત્રો આ વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ વખતે વરસાદ છે. દર વખતે વરસાદ ન હતો અને મિત્રો આ વખતે વરસાદનું બહુ ભયંકર વાતાવરણ છે. રોજે રોજ તમે જોતા હશો કે નવી નવી આગાહીઓ આપવામાં આવે છે. તો મિત્રો આ પહેલી વાત તો તમારે ખાસ બહુ ધ્યાન રાખવાની છે. અને મિત્રો જો તમે આ પરિક્રમા કરવા જાઓ તો તમારે નાસ્તો કે ખાવા પીવાની તો તમને અંદર સગવડ મળી રહેશે. તો મિત્રો એવું તો તમારે કંઈ વધારે લઈને જવાનું નથી. અને મિત્રો આપણે વાત કરીએ કે પ્લાસ્ટિકની, તો મિત્રો અહીંયા પ્લાસ્ટિકનો પૂરેપૂરો પ્રતિબંધ છે. પ્લાસ્ટિક તો બિલકુલ તમારે લઈને જવાનું નથી અને જો તમે લઈને ગયા હોય તો તમારે ક્યાંય ફેલાવાનું નથી. આ સૌથી મોટી અગત્યની વાત તમારે ખૂબ જ ધ્યાન રાખવાની છે.
મિત્રો, આ 2025 ગિરનારની જે લીલી પરિક્રમા છે એ મિત્રો બહુ અલગ છે, કારણ કે વર્ષો વર્ષ 5 દિવસની હતી અને આ વખતે ફક્ત 4 દિવસની છે. ચાલુ ક્યારે થાય છે? તો મિત્રો, 2 નવેમ્બરના દિવસે ચાલુ થશે અને 5 નવેમ્બરના દિવસે પૂર્ણ થશે. અમુક લોકો એ પણ જણાવે છે કે 1 નવેમ્બરના દિવસે પરિક્રમા ચાલુ થઈ જશે. તો મિત્રો, તમારે કંઈ 1 નવેમ્બરના દિવસે જવાની જરૂર નથી. તમે 2 નવેમ્બરના દિવસે જાઓ તો સારું છે, કારણ કે ત્યાંથી આપણને 2 નવેમ્બરના સમાચાર આપવામાં આવ્યા છે. જો તમે ત્યાં પહેલા જઈને પહોંચી જશો તો મિત્રો, ત્યાં જશો તો તમારા માટે થઈને કંઈ ગેટ ખુલવાના નથી. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ગેટ ખુલ્યા પહેલા ત્યાં અંદર પ્રવેશ નહીં કરી શકે. રીતિ રિવાજ પ્રમાણે બધું કાર્ય થશે, પછી ગેટ ખુલશે અને મિત્રો, તમને અંદર જવા મળશે. 2 નવેમ્બરના દિવસે જાઓ તો સૌથી સારું છે. અને મિત્રો, આ 2025 લીલી પરિક્રમામાં એક સૌથી મોટા આપણને સમાચાર પણ આપવામાં આવ્યા છે કે આ પરિક્રમાની અંદર કોઈ નાના બાળકો કે વૃદ્ધ માતા પિતા, ભાઈ બહેન કોઈ પણ હોય તો મિત્રો, આ પરિક્રમામાં ના જાવ તો સારું, કારણ કે અત્યારે હાલ વરસાદનું વાતાવરણ છે. એક બાજુ મિત્રો જંગલનો એરિયા અને જો ઢાળ કે ચઢાણવાળા રસ્તાઓ છે, એમાં મિત્રો વરસાદના લીધે કાદવ કીચડ થતો હોય છે. તો મિત્રો, ચાલતી વખતે તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે અને જો કોઈ વજનવાળા વ્યક્તિ હોય કે ઘરડા વ્યક્તિ હોય તો આ વખતે ન જાય તો એમના માટે બહુ સારું છે, એવું મિત્રો ત્યાંના સાધુ સંતો અને મોટા મોટા કર્મચારીઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. અને એક બીજી વાત તો એ કરી છે કે અત્યારે આપણે બધા જાણીએ છીએ કે 2 નવેમ્બરના દિવસે ચાલુ થવાની છે આ પરિક્રમા, પણ શું ખરેખર 2 નવેમ્બરના દિવસે ચાલુ થઈ જશે? મિત્રો, એક અગત્યના સમાચાર પણ આપ્યા છે કે અહીંથી જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી કોઈ જો દૂર દૂરથી આવતા હોય તો એમને આવવું નહીં, કારણ કે વરસાદનો કોઈ પણ મિત્રો ભરોસો ન કરાય, ગમે ત્યારે વધારે પડી શકે છે અને આ જંગલના એરિયાના રસ્તા ધોવાઈ શકે છે. એ માટે ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે, ચોખવટ બંધ, તમને અહીંયાથી સૂચના ન મળે ત્યાં સુધી કોઈએ આવવું નહીં. તો મિત્રો, આ વાત તમને જણાવવાની હતી. મેન વાત તો મિત્રો, છત્રી, રેનકોટ અને ટેન્ટ સુવા માટે આ વસ્તુ તો લઈને જ જજો, નહીં તો મિત્રો તમને બહુ તકલીફ પડી શકે છે. તો મિત્રો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે.